અઘરો હો પણ.
એ જ કહેતા નથી માથાકૂટ.
તેજુબેન મહેશભાઈ સોલંકી, શિક્ષક, શામપરા, ધારુભાઈની હોટલ પાસે. 10 વર્ષની છે સાહેબ. એને અવારનવાર બોલાવે ને છેડતી કરે ને એને કાલ બાવળિયામાં લઈને જતો હતો એનો છોકરો, તે ના પાડીને એમાં એ માથાકૂટ વધવા માંડી અને જેન તે દારૂના લાવીને એના હગાવાલાને લાવીને ધમકી દે અને અવારનવાર અમને હેરાન કરે છે. દારૂ વેચે છે, ગાંજા વેચે છે.
કોણ છે ઈ?
સુરાભાઈ, સુરાભાઈ રૂપાભાઈ, ભાનુભાઈ રૂપાભાઈ, મેહુલભાઈ રૂપાભાઈ અવારનવાર અમને ધમકી દેશે ને મારે છે ને અમને હક નથી લેવા દેતા. દારૂના ને ગાંજાના ને પાડાના ને એના ધંધા કરે છે સાહેબ. અવારનવાર અમને લાવીને ધમકી દેશે ને બાયુની ને છોડીઓની ને અમારી છેડતી કરે છે. મારી 10 વર્ષની છોકરી ચા લેવા જાય તો એને હેરાન કરે છે, છેડતી કરે છે અને કહેવા જાવી તો મારવા દોડે છે, મારપીટ કરે છે. અમે વરતેજ ગયા હતા ત્યારે વર્તેજથી આવ્યા હતા એટલે ના મારપીટ કરીને મને માથામાં પેક મારી લીધો. એ 4-5 જણા હતા ને બીજા બહાર ઊભા હતા, એ કાંઈ ખબર નથી, બીજા બહાર એને બોલાવી રાખ્યા હતા. શામપરા, શિક્ષક શામપરા, ધારુભાઈની હોટલની પાસે, ચાઉંડા હોટલની પાસે. અને મારા 10 વર્ષના છોકરાને એકને અને એક મને.
સિદસર 25 વારિયા. અમે શાકભાજી વેચીને આવ્યા હતા તો એ બધા 7-8 જણા નશાની હાલતમાં અમને મારવા મળ્યા. શરીરના ગાંઠ, પાઇપના ગાંઠ, પાણા બધું મારવા મળ્યા. 108 જણા હતા. એકનું નામ મુસળ છે, એકનું નામ અજુ છે, એકનું નામ અનિલ બાબુ છે, મુકેશ મંગા છે, વિક્રમ ખાટા છે, મેહુલ પ્રભાત છે, વિશાલ પ્રભાત છે. કારણ તો એ કોઈ કહેતા નથી કે તમને રહેવા જ દેવા, તમને મારી જ નાખવા છે એમ કે. હા.
કેટલો સમય પહેલા?
3-4 મહિના થયા છે.
એ માથાકૂટ શેના કારણે થયેલી?
એ છોકરીની છેડતી કરતા એ બાબતે એમ એને ના પાડવા ગયા. અમને એને નદી માર્યા હતા તો મારી બાઈ દવા પી ગયા હતા. દવા પીને સસ્તું હોસ્પિટલમાં લેવા હતા.
મારા મોટા ભાઈની.
કોણ?
બધા છોકરીની માંગણી કરતા કે અમને આપી દો છોકરી એમ.
એટલે તમે બધા એક જ સમાજના છો ને એક જ જગ્યાએ રહ્યો છો?
નહીં, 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 એક જગ્યાએ રે, પણ સમાજના નથી.
અત્યારે કઈ જગ્યાએ બનાવ બન્યો?
સિદસર 25 વારીયામાં. અવારનવાર અમને ધમકી દેવા, બંદૂકો દેખાડે, મારવા આવે, એમ કે તમારા ઘર લૂંટી લેવા, તમારી છોકરીઓ આપી દો, તમારી બાઈની શરતી કરે એ હાલવા દે. એમ કે તમારી બાઈની શરતી કરો તો તમારે રહેવું તો રહ્યો, તમારી બાઈની શરતી થશે.
અત્યારે કેટલા લોકોને ઈજા થઈ છે?
બે જણને અમને.
કોને કોને?
બંનેને, મારા ઘરવાળાને.
શું નામ છે?
એનું નામ રાધાબેન સુરેશભાઈ પરમાર. એના શરીરનો ઘા કરી લીધો પાઇપનો.
તમારું નામ?
મારું નામ સુરેશભાઈ રૂપાભાઈ પરમાર.